પક્ષો લાગી ગયા છે, ત્યારે વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવારના પાદરાના પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયારની અધ્યક્ષતામાં પ્રથમ માતાજી અને રામદેવ પીરના દર્શન કરીને સાવલી મધ્યમાં આવેલ પટેલવાડીમાં આગામી લોકસભાની ચૂંટણી પ્રચારની રણનીતિ ઘડવા ચર્ચા વિચારણા માટેનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત કોંગ્રેસ પાર્ટીએ પોતાના પર મૂકેલા વિશ્વાસને પૂર્ણ કરીને જંગી બહુમતી સાથે જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
આજે વડોદરા લોકસભા બેઠકની ચૂંટણી અંતર્ગત સાવલી વિધાનસભાના સૌ આગેવાનો, કાર્યકરો, શુભેચ્છકો અને સૌ મિત્રો દ્વારા એમની સાથે સંવાદ કરવા માટે થઈને, એમની સાથે વાતચીત કરવા માટે થઈને આજે આ કાર્યકર્તા સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. સાવલીમાં જે રીતે પણ પ્રચાર પ્રસારનો કાર્યક્રમનું આયોજન પણ કરવાનું હોય એ બાબતે પણ સૌ કાર્યકરો સાથે અને આગેવાનો સાથે એ બાબતે ચર્ચા કરી છે. જે રીતે વડોદરા લોકસભા બેઠક માટે મારી પસંદગી એ સૌ આગેવાનો, કાર્યકરો અને શુભેચ્છકોની લાગણીને ધ્યાને લઈને પાર્ટી દ્વારા કરવામાં આવી છે અને મારામાં વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસને સાર્થક કરવા માટે હું મારા તમામ પ્રયત્નો રહેશે. જે રીતે સતત 30 વર્ષોથી આ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસેથી રહી છે અને એ લોકો લીડથી અગાઉ જીત્યા પણ છે, પરંતુ આ વખતે જે રીતે પ્રચારમાં અમે લોકો જઈ રહ્યા છે, સૌ કાર્યકરો, શુભેચ્છકોને અમે લોકો મળી રહ્યા છે, એના પરથી જે રીતે એમની વ્યથા અને વેદના એ લોકો વાત કરી રહ્યા છે અને બયાન કરી રહ્યા છે, એના પરથી સ્પષ્ટ મને દેખાઈ રહ્યું છે કે આ વખતે વડોદરા લોકસભાની બેઠક કોંગ્રેસ પાર્ટી 100% જીતવાની છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.